મિત્રો, આજે મારો જન્મદિવસ એટલે કે ભાઈ ભાવસારનો જન્મદિવસ છે. તે સ્પેશિયલ બાળકો છે ભગવાનના ગિફ્ટ, જે બાળકો બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી. તો આપણે આજે જે છે તે તેમની જોડે મારો birthday જે છે તે આપણે celebration કરીશું.
Welcome back to Bhai Bhavsar channel. મિત્રો, આજે ભાઈ ભાવસારની birthday છે અને ભાઈ ભાવસારની birthday જે છે તે દર સાલ જરૂરિયાતમંદ બચ્ચો જોડે જ celebration કરે છે અને આ વખત પણ આપણે જરૂરિયાતમંદ છોકરાઓ જોડે આપણે birthday સેલિબ્રેટ કરીશું. તો અત્યારે આપણે આવ્યા છે cake લેવા ધ બેકર્સમાં. તો અહીંયાથી પહેલાં આપણે cake લઈશું અને પછી હવે જઈશું ત્યાં ગાડીને આપણે ત્યાં cake કટિંગ કરીશું ને celebration કરીશું. તો વિડીયો એન્ડ તક જોજો અને તમે નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરતા રહેજો.
મિત્રો, આજે આપણે આવ્યા છે મુક્ત ધ્વનિ ટ્રસ્ટમાં. અહીંયા ગાડી જે બાળકો છે તે બોલી નથી શકતા, સાંભળી નથી શકતા અને તેમને અહીંયા ગાડી એકથી લઈને બાર ધોરણ સુધી અહીંયા ગાડી ભણાવવામાં આવે છે અને અહીંયા જ હોસ્ટેલ છે, તો અહીંયા જ તેમને રહેવાનું હોય છે. તો આપણે આ બાળકો સાથે આપણે birthday જે છે મારી એટલે કે ભાઈ ભાવસારની celebration કરીશું. પહેલાં આપણે એકથી આઠ ધોરણમાં જે બાળકો ભણે છે તેમની સાથે celebration કરીશું આપણે.
Happy birthday. Happy birthday to you. Thank you.
મિત્રો, આ બધા બાળકો આપણે જે જોઈ શકીએ છીએ તે આ બધા બાળકો અહીંયા હોસ્ટેલમાં જ રહે છે અને અહીંયા જ ગાડી સ્કૂલ પણ છે. તો અહીંયા ગાડી જે છે તે સવારે વહેલા ઉઠી જાય, વહેલા ઉઠીને નહીં ધોઈને સ્કૂલમાં જાય, સ્કૂલમાંથી પછી પાછા દસેક વાગ્યાનો ટાઈમ છે જમવાનો, તો ટાઈમ પર જમી લે, પછી પાછા સ્કૂલમાં ભણીને સાંજના ટાઈમે આવે અને અહીંયા પ્લેગ્રાઉન્ડ છે ત્યાં ગાડી કલાક એક જેવું રમે અને પછી પાછા સાંજનું તે જમી લે, જમીન પછી પાછા એમનું જે વોકિંગ કરે અને વોકિંગ કરીને પછી પાછા તેમની હોસ્ટેલમાં એટલે રૂમમાં જઈને સૂઈ જાય.
મૂક ધ્વનિ ટ્રસ્ટમાં જે આ જે વર્ગ છે તે છે જીરોથી લઈને આઠ ધોરણ સુધીના આગળ બધા જે છે જે બોલી નથી શકતા અને સાંભળી નથી શકતા. તો તેમની જોડે પહેલાં આપણે અહીંયા birthday સેલિબ્રેટ કરી અને આપણે તમે જોઈ શકો છો કે અહીંનું જે રોજિંદાનું જે કિચન છે તે પણ એકદમ નીટ એન્ડ ક્લીન છે. તો અહીં આગળ જે છોકરાઓને છે તે શુદ્ધ અને શાકાહારી બધું જ સારી રીતે જમવાનું મળે છે. આપણે જોઈ શકીએ છીએ કે આ લોકોનું જે રોજિંદા મેનુ છે તે પણ અહીં ગાડી લખેલું હોય છે કે સોમવારે શું મળશે, મંગળવાર, બુધવાર, ગુરુવાર, આખા વીકનું જે છે મેનુ અહીં ગાડી લખેલું હોય છે.
હવે આપણે સેલિબ્રેટ કરીશું નવથી બાર ધોરણના છોકરાઓ સાથે. આ જે મેડમ છે તે મેડમ તેમને એમના સાઇનથી સમજાવે છે કે આ જે છે તે અહીંયા ગાડી કેમ આવેલા છે. તે મેડમ સમજાવે છે કે આમની આજે birthday છે એટલા માટે તે આવ્યા છે.
birthday છે, ખ્યાલ આવી ગયો એટલે બધા બધા વિશ કરે છે મને કે હેપી birthday જન્મદિવસ. Thank you, thank you, thank you.
બધા બાળકો એમની સાઇનથી celebration કરશે.
હું કોપી કરીશ એકમાં હું તમે એક બે.
Happy birthday to you, happy birthday to you. Thank you, thank you, thank you, thank you. આપ સૌના આશીર્વાદથી.
હા, ઘણા અમારા બીજા ટીચર ખરા ને.
Thank you, thank you. એવું thank you, thank you. જે ભાઈ ભાવસારના જન્મદિવસ પર અહીંયા ગાડી જે છે આપણે મુક્ત ધ્વનિ ટ્રસ્ટમાં આપણે અહીંયા ગાડી શક્તિ પ્રમાણે દાન કરવા કરવા માટે આવ્યા છે.
બાકી.
મિત્રો, ઘણા બધાના જીવનમાં બહુ બધી તકલીફો દેખાતી હોય છે કે મને તો આવું છે, મને તો તેવું છે, પણ જ્યારે તમે અહીંયા આગળ આવો ને ત્યારે તમને ખબર પડશે કે આપણી તકલીફો તો કશી જ નથી. આ લોકોનું જે આખું જે જીવન છે એ આખું અલગ જ છે. બસ, કશું નથી કહેવું મારે હવે.
તો આ જે જુઓ છો તે છે આ બધા બાળકોની હોસ્ટેલ, જે ગાડી એકથી લઈને બારમા સુધી એ ગાડી એમનું ભણતર થાય છે. અને આ જે આપણે સામેની સાઈડ જોઈએ છે તે છે એમની સ્કૂલ, તે સવારે એ ગાડી આવીને તે એમનું સ્ટડીને થાય છે. અને આ જે છે તે આખું એમનું પ્લેગ્રાઉન્ડ છે આખું, કે જે એ ગાડી આવીને સાંજના ટાઈમે રમતા હોય છે. તો આ બધી જગ્યાએ આપણે આવીએ તો આપણને એમ થાય કે આપણે શું છે, આપણે આમની સામે કશું જ નથી. મિત્રો, આપણે બીમાર પડીએ તો આપણે કંઈ પણ શકીએ કે મને પેટમાં દુખે છે, આવું થયું કે કંઈ પણ વસ્તુ થઈ. આ લોકો બીમાર પડે તો એમને આગળ સમજાવવું બી થોડું એ છે. આજે આપણે આવ્યા હતા મૂકધ્વની ટ્રસ્ટમાં અને જે અહીંના જે ટીચર છે, જે દીપ્તિબેન, એમની સાથે આપણે થોડી વાત કરીશું. મેડમ, આ જે છે મૂકધ્વની ટ્રસ્ટ તે કેટલા વર્ષથી છે?
અ, નમસ્તે. સૌથી પહેલા તો હું કહીશ કે અમારી જે આ trust છે એને પચાસ વર્ષ પૂરા થયા છે અને અને આ સંકુલની અંદર તમે આવો તો તમને એવું નહીં લાગે કે ભાઈ આ એક સ્કૂલ છે કે ભાઈ trust છે, પણ અહીંયા તમને પોતાના ઘરના જેવું લાગશે, કારણ કે અમારે જ્યાં બાળકો જે ભણે છે એને અમે એવું વાતાવરણ ઊભું કરીએ છીએ કે એ લોકોને એવું લાગે જ નહીં કે એ લોકો ઘરની બહાર છે, એ લોકો ઘરમાં જ છે.
બીજું મેડમ, એક મેઇન વસ્તુ કે જેમ કે આપણે તો બોલીએ છીએ, સાંભળીએ છીએ, આપણને કંઈ બી તકલીફ હોય કે પગ દુખે છે, આ દુખે, પેટમાં દુખે, આપણે તરત બતાવી શકીએ બીજાને. પણ આ જે બાળકોને કંઈ પણ થાય તો એ કેવી રીતે કહી શકીએ અને કેવી રીતે આપણે એનું કરીએ છીએ?
Good question. આ વસ્તુ એવી છે ભાઈ કે આપણે ડેફ વર્લ્ડની અંદર અમે લોકો સાઇન લેંગ્વેજનો ઉપયોગ કરીએ છીએ. જે નોર્મલ પીપલ હોય છે એ લોકો તો બોલીને કહી દે છે કે મને પેટમાં દુખે છે, મને માથું દુખે છે, પણ અમારા ડેફ વર્લ્ડની એવું વર્લ્ડની અંદર એવું હોય છે કે એ લોકો સાઇન લેંગ્વેજનો ઉપયોગ કરે છે. એટલે એ લોકો સાઇન લેંગ્વેજથી એમને કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એમને જણાવે છે અને એ બીમાર હોય એટલે અમે એમની સારવાર પણ કરાવીએ છીએ. અને દેન અમારા હોસ્ટેલમાં પણ તમે જોશો તો હોસ્ટેલમાં પણ એ લોકોને ક્યારે ઘર ઘરની જેવું જ એમને જમવાનું હોય છે અને બીજું કે એમને ઘરની જ વાતાવરણ ફીલ થતું હોય ને એવું જ લાગે.
લાઇટ ચાલુ બંધ કરો એટલે બાળકોને ખબર છે કે તેમને સુવાનો ટાઈમ થઈ ગયો છે.
અને છે શું છે જણાવશો?
હા, ચોક્કસ. અમારી સ્કૂલ ટ્રસ્ટનું નામ છે મૂકધ્વની trust. અમારી આ જે trust છે એ સ્વામિનારાયણ મંદિરની પાછળ પાણીની ટાંકી રોડ, કારેલી બાગ, Vadodara અહીં આવેલી છે.
Okay, thank you very much.
Thank you.
તો મિત્રો, તમારે પણ જો અહીંયા ગાડી આપણે યથાશક્તિ પ્રમાણે દાન કરવું હોય તો આપણે જે ગાડી એડ્રેસ જે મેં મેં બતાવ્યું, તો તમે અહીં ગાડી રૂબરૂ આવીને તમે અહીં ગાડી તમે જરૂરથી દાન તમે કરી શકો છો. તો મિત્રો, આ જ રીતે મારો વિડીયો છે, તમે જોતા રહેશો. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને શેર કરશો, અને તમે નવા હોય તો મારી ચેનલ યુટ્યુબ ભાઈ ભાવસારને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye, take care, જય શ્રી.
અમારી ચેનલ આટલી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.